જો મિત્રો, તમે પણ આ ઉનાળાની અંદર માર્કેટમાંથી આઈસ્ક્રીમ ખાઈને આવ્યા છો અથવા હવે ખાવાનું વિચારી રહ્યા છો તો બંધ કરી દેજો, કારણ કે માર્કેટની અંદર આવતી આઈસ્ક્રીમ એ ઘણા મહિનાઓ પહેલા બનાવવામાં આવે છે અને પછી વેચવામાં આવે છે. તો ચાલો, આજે હું તમને જાતે જ ઘરે આઈસ્ક્રીમ બનાવવાની એક જોરદાર અને સરળ રીત બતાવું છું. તો સૌથી પહેલા તમારે તાજી અને પાકેલી એક કેરી લઈ લેવાની છે ને તેને મસ્ત રીતે કટિંગ કરી દેવાની છે ને તેને મિક્સર મશીનની અંદર નાખી દેવાની છે. અને સાથે આની અંદર તમારે 5થી 6 ખજૂર પણ નાખવાની છે અને આની અંદર તમારે થોડું કટિંગ કરેલું નારિયેળ પણ લેવાનું છે અને અડધા કપ જેટલું દૂધ પણ રેડી દેવાનું છે અને આ બધાને મિક્સ કરી અને આનું પેસ્ટ બનાવી નાખવાનું છે. અને હવે તમારે એક પ્લાસ્ટિકના ડબ્બા કે પછી કોઈ વાસણની અંદર આ પેસ્ટને નાખી દેવાનું છે અને સાથે આની અંદર તમારે જો ડ્રાય ફ્રૂટ એડ કરવું હોય તો તમે કરી શકો છો. અને છેલ્લે આને ફ્રીજની અંદર મૂકી દેવાનું છે અને પછી જોજો, આની અંદર જે આઈસ્ક્રીમ બને છે, એકવાર ટ્રાય કરજો, બીજી વાર બજારની અંદરથી કોઈ આઈસ્ક્રીમ ખાવાનું ભૂલી જશો. તો ખાસ કરીને આ વીડિયો આપણા બધા મિત્રોને શેર કરજો, જેથી કરીને એ પણ જાતે જ ઘરે આઈસ્ક્રીમ બનાવી શકે. જય માતાજી.